સુરત પોલીસમાં ફરજ બજાવતા 296 જેટલા પોલીસ કોન્સ્ટેબલોને પ્રમોશન આપી હેડ કોન્સ્ટેબલ બનાવાતા તેઓના મોઢા પર ખુશી જોવા મળી હતી, તો હેડ કોન્સ્ટેબલ બનેલા પોલીસ જવાનોને અભિનંદન પણ આપવામાં આવ્યા હતા. સુરત પોલીસમાં ફરજ બજાવી રહેલા 296 જેટલા પોલીસ કોન્સ્ટેબલોને પ્રમોશન આપવામાં આવ્યા હતા. પોલીસ કોન્સ્ટેબલોને પ્રમોશન આપી હેડ કોન્સ્ટેબલ બનાવાયા હતા, જેને લઈ રિજીયન 4ના 12 જેટલા પોલીસ કોન્સ્ટેબલ પણ હેડ કોન્સ્ટેબલ બનતા તેઓનું એસીપી એપી ચૌહાણે પુષ્પ આપી અભિનંદન પાઠવ્યું હતું. પોલીસ અધિકારીઓ દ્વારા કર્મચારીઓને પુષ્પ આપી સન્માનિત કરાતા પોલીસ જવાનોમાં ખુશી જોવા મળી હતી.
મારું નામ હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ અમરસિંહ, બક્કલ નંબર 946. આજરોજ મહેરબાન એસીપી ચૌહાણ સાહેબના હસ્તે અમો લોકોને જે હેડ કોન્સ્ટેબલના પ્રમોશન મળેલા તેના ભાગરૂપે ફિરકી લગાવી અમોને પ્રોત્સાહિત કરવામાં આવેલ અને તેઓ તરફથી અમને ભવિષ્યમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી શુભેચ્છા પાઠવવામાં આવેલ. તેનો અમે એસીપી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સુરત પોલીસના 296 જેટલા પોલીસ કોન્સ્ટેબલોને હેડ કોન્સ્ટેબલ બનાવાતા સાથી કર્મચારીઓ દ્વારા પણ અભિનંદન પાઠવાયા હતા. Azhar Qureshi, G 24 News.